જો આજે ત્રીજો ત્રીજી વાર ઉતારી છે. જો આજે અહીંયા અમારા રૂમ પાસે મૂકી છે. એકદમ મોટું ફળ છે. જો સાવજ એના સ્ટેટસમાં મૂકતા જ હોય છે જો અહીં. અને હજી બધું જાતા હોય છે બસમાં બધા બોક્સીસ, કારણ કે હજી એટલા ઓર્ડર હોય છે. જો આ ફળ જો, તો હવે આજે આ ભરાશે કેરી. જો જમ્બો કેસર નથી પણ ફળ એટલું મોટું છે. તો હવે આજે જો
ગંદાયો.
એ Shaurya નવ્યા જો હા લિપસ્ટિક કરી. Shauryaને લિપસ્ટિક બહુ ગમે. જો અહીંયા બીજા બોક્સ છે ને બીજા બોક્સ હજી લાવવાના છે. તો આજે હવે આ ફટાફટ બોક્સમાં ભરી ભરીને જોખીને પેક થઈ કરવામાં આવશે સાંજ સુધીમાં, અને પછી સાંજે બસમાં રવાના કરશે.
Nine, nine. યે આવી ગયું. હવે નહીં, હવે આવું કરવાનું, આવું સોનાવાળું. આ નાઇન, આ નાઇન આવી ગયું, આવી ગયું.